narmada જિલ્લાના દેડિયાપાડા મોવી માર્ગ પર યાલ ગામ પાસે રૂપિયા આઠ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે એપ્રોચ બ્રિજનું નિર્માણ થશે. સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત યોજાયું. આ બ્રિજ છ માસમાં પૂર્ણ કરાશે. કાર્યક્રમમાં સાંસદે જણાવ્યું કે આદિવાસી વિસ્તારોના રોડ રસ્તાના વિકાસને સરકારે પ્રાથમિકતા આપી છે. વધુમાં મોવીથી દેડિયાપાડા સુધીના માર્ગને આરસીસી બનાવવા માટે રાજ્ય સરકારે સો કરોડની પ્રાથમિક મંજૂરી આપી છે. સ્થાનિક અગ્રણીઓએ આ માટે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મોવી ડેડિયાપાડા રોડ પર યાલ પાસે એક બહુ જૂનો બ્રિજ હતો, નાનો બ્રિજ, પણ ચોમાસામાં ભારે વરસાદના કારણે છેલ્લા બે વર્ષથી તૂટી જતો હતો. રિપેરિંગ કરવાના પ્રયત્નો કર્યા પણ એમાં સફળતા ના મળી, એટલે એ બ્રિજ રાજ્ય સરકારમાં દરખાસ્ત કરી અને બહુ સમય મર્યાદામાં, ઓછા સમયમાં એ મંજૂર થઈ ગઈ અને આજે ખાતમુહૂર્ત એનું કરવામાં આવ્યું છે. આઠ કરોડ જેટલા માતબર રકમથી આ બ્રિજ બનવાનો છે અને બહુ લાંબા સમય સુધી ટકશે. અતિ ભારે વરસાદ પડે, બહુ ભારે પાણી આવે ખાડીમાં તો પણ બ્રિજને કોઈ નુકસાન ન થાય એ રીતના બ્રિજ બનવાનો છે. અને એ ઉપરાંત મોવીથી ડેડિયાપાડા સુધીનો રસ્તો હેવી વાહનો જવાના કારણે એ રસ્તો મજબૂતાઈવાળો બનાવવાની જરૂર હતી, તો ત્યાં સરકારમાં આરસી આરસીસી રસ્તાની દરખાસ્ત કરી તો સો કરોડના ખર્ચે આખી દરખાસ્ત ત્યાં મોકલી છે અને ટૂંક સમયમાં એ મંજૂર થવા જવાની છે.